મિત્રો, જોઈ શકો છો, ફાઇનલી છે દાંતીવાડા લાઈવ તમે જોઈ શકો છો દાંતીવાડા ડેમનો. તો જોઈ શકો છો મિત્રો, પાણી કેટલું છે એ પણ તમને બતાવીશું. એક પારી ખોલવામાં આવી મિત્રો, પાણી કેટલો આવક છે એ પણ તમને બતાવીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી. તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી દાંતીવાડા પહોંચી ગયા છીએ. લાઈવ વિડીયો છે આજનો એક ઓગણી. તો જલ્દી મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો લાઈવ વિડીયો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી મિત્રો. પાણીનો આવરો છે મિત્રો, કેટલો પાણી પડ્યું એ પણ તમને બતાવીશું. તો જોઈ શકો છો મિત્રો, હવે લાઈવ વિડીયો આજનો. નદીમાં પાણી ચાલુ કરી દીધું છે મિત્રો. ઘણા લોકો પણ જોવા આવે છે આજે. તો જોઈ શકો છો લોકેશન કેવું છે આજનું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી મિત્રો, કેમ છો? કયા કયા ગામથી છો મિત્રો, કોમેન્ટ કરજો. તમે જોઈ શકશો મિત્રો લાઈવ વિડીયો. આ છે સપાટીના મારેલા મિત્રો, પાંચસો ને ત્રાણું પડ્યું છે, ત્યાસી ત્યાસી ત્રાણું કે ત્યાસી છે મિત્રો. પાણીની સપાટી છે પાંચસો ત્યાસી છે, હજી ઘણું બાકી છે ડેમ. તો મિત્રો, જલ્દી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને જોઈ શકો, ઝૂમ કરીને બતાવું છું. તો મિત્રો, દેખાતું હશે હવે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો?